પાદરાના કરખડી ગામ પાસે આવેલી ચોકસી કલર પ્રાઇવેટ કંપનીના સંચાલકોએ અચાનક કોઈપણ કારણ કે નોટિસ વિના જ કર્મચારીઓને ફરજ પરથી દૂર કરતા કર્મચારીઓમાં ભારે રોષ ફેલાયો છે. પાદરાના કરખડી ગામ પાસે આવેલી ચોકસી કલર પ્રાઇવેટ કંપનીના કર્મચારીઓએ કંપની સંચાલકોની મનમાની સામે પાદરા મામલતદારને આવેદનપત્ર આપી કંપની સામે રોષ વ્યક્ત કર્યો છે. કર્મચારીઓના આક્ષેપ મુજબ કંપનીએ તેઓની સાથે અન્યાય કર્યો છે, જેથી કંપની સામે કાર્યવાહી થવી જોઈએ અને યોગ્ય ન્યાય નહીં મળે તો કંપની સામે ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે. આ કર્મચારીઓની વહારે પાદરાના કરખડી ગામના જાગૃત નાગરિક હાર્દિક પટેલ ઉર્ફ ભલાભાઈ આવ્યા છે અને તેઓએ પણ કર્મચારીઓને ન્યાય ન મળે તો આંદોલનની ચીમકી ઉચ્ચારી છે.
ક્યુસી લેબમાં ચોકસી કલર પ્રાઇવેટ લિમિટેડ કરખડી કંપનીમાં છેલ્લા પાંચ વર્ષથી કામ કરું છું અને અમને કોઈ બી કારણસર કોઈ પણ લેટર આપ્યા વગર અમને કંપનીમાંથી કાઢી મૂકવામાં આવેલ છે. છેલ્લા એક વીકથી અમને કંપનીમાં જવા માટે મનાઈ કરેલી છે અને એમને અમે એવી માંગણી કરીએ છીએ દરેક એમ્પ્લોય કે અમને નોકરીમાં રાખે, અમને ન્યાય મળે એવી વિનંતી છે.
મારા જ વિસ્તારમાં પાદરા તાલુકાના વિસ્તારના બાવીસ એકવીસ જણને એ વગર કારણસર કાઢવા કાઢી મૂકવામાં આવ્યા છે અને ત્યાર પછી બીજા દિવસે પણ આ લોકો ગયા છે તો પણ ગેટની અંદર જવા નહીં દેતા. આ લોકો પણ બાઉન્સરો અને અમદાવાદથી લોકોને બાઉન્સરો લઈને આવ્યા છે અને એમને મારી નાખવાની ધમકી પણ આપી છે. તો મારે એટલું જાણવું છે કે પાદરા તાલુકાના નેતાઓ કઈ ગયા? જ્યારે જ્યારે ચૂંટણીઓ આવે છે ત્યારે વાયદા કરે છે મોટા મોટા કે પાદરા તાલુકાના યુવાનોને રોજગાર આપીશું. મેં એ સાંસદ સભ્યને બી પૂછવા માંગુ છું કે પાંચ વર્ષ પતી ગયા છે ગીતાબેન રાઠવાને, તો એ બી એક મહિલા છે, આ લોકોના ચૂલા કેવી રીતે ચાલશે? એક મહિલા છે તો મહિલાને બી હું પૂછવા માંગુ છું કે આ આ લોકોના ચૂલા કેવી રીતે ચાલશે? ઓચિંતા આ લોકો લોન પર જીવે છે, તો અમારા જ ગામોમાં ફેક્ટરી આલી છે ને અમારી પર અન્યાય એ નહીં ક્યારેય ચલાવી લઈએ. અને પાદરા તાલુકાના દરેક યુવાનને કહું છું કે હવે આવનારી ચૂંટણી આવશે, તમારી પાસે આવશે કે તમને તમને નોકરી બી મળી જશે, પણ તે દાડ પૂછજો કે આ બાવીસ જણનું શું થયું છે.